નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગાંધી જયંતિ નિમિત્તે લુણાવાડા ગાંધી કુટીર ખાતે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સહિત મહાનુભાવોએ મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી. Swachh Bharat Mission phase two અંતર્ગત ભારત સરકાર દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ, સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા પખવાડિયા તેમજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ અને સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે બીજી ઓક્ટોબરને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી નિમિત્તે લુણાવાડા ચાર કોશિયા નાકા ખાતે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલે શ્રમદાન કરી સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ સંદેશો આપ્યો હતો. શ્રમદાન કર્યા બાદ દુકાનદારોને તેમની દુકાનો સામે સ્વચ્છતા રાખવા અપીલ કરવામાં આવી હતી. શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર અને ઉપસ્થિત મહાનુભાવોએ સ્વચ્છતા પ્રત્યે સંદેશો પ્રસરાવતી રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. આ રેલીમાં સ્વચ્છતા કર્મીઓ, વિદ્યાર્થીઓ અને નગરજનો જોડાયા હતા અને સ્વચ્છતા પ્રત્યે વિવિધ બેનરો અને સ્લોગન સાથે સ્વચ્છતાનો સંદેશો આપ્યો હતો. મોટા સોનેલા આંબેડકર ભવન હોલ ખાતે કેબિનેટ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પંચાયત પ્રમુખ, કલેક્ટર, ડીડીઓ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને નાગરિકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમનું પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના બાળકોએ ગાંધી જયંતિ નિમિત્તે નાટક પ્રસ્તુત કર્યું હતું. કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સ્વચ્છતાના સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વચ્છતા, માર્ગ સલામતી, પર્યાવરણ રક્ષા અને વિશ્વ શાંતિ શાંતિનો સંદેશો લઈને પદયાત્રા કરનાર ઉત્તર પ્રદેશના પર્વતારોહીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર, પ્રાયોજના વહીવટદાર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક, લુણાવાડા પ્રાંત અધિકારી, અગ્રણીઓ, સંકલનના તમામ અધિકારીઓ જોડાયા હતા.